હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને જય અંબે. આજે આપણે બનાવીશું કાચી કેરી અને ડુંગળીનો છુંદો. તો આ જૂની રેસીપી છે, તો ચાલો આપણે શરૂ કરીએ. આવી રીતની મેં બે કેરી લીધી છે, એને પહેલાં આપણે છોલી લઈશું. આ તોતાપુરી કેરી છે, તમે ખાટી કોઈ પણ લઈ શકો છો. આ છુંદો ખાવાનો ખૂબ સારો લાગે છે ટેસ્ટમાં. આ ગરમીમાં વધારે ગામડાઓમાં ખાય છે. અમારી સાઈડે પણ આ છુંદો વધારે ખવાય છે. આવી રીતે છોલી લેવાની. તો હવે બંને કેરી હું છોલી લઉં. આ ડુંગળીને આ ભાગ રવા દેવાનો, ખાલી અહીંયાથી આમ કરી અને છાડું જ ખાલી આટલું છોલીને કાઢવાનું. એટલે શું છે કે છીનતા સારું ફાવે. હું તમને આગળ બતાવું છું કે કેવી રીતે છીનાય. આ મેથડથી ડુંગળી સારી રીતે છીની લેવાશે. તમે આ રેસીપી બનાવો છો કે નહીં એ પણ મને જરૂરથી કહેજો. અને આ સિવાય તમે તમારી બીજી રેસીપી બનાવતા હોય તો મને પણ જણાવજો. જો આવી રીતે છોલી લીધી મેં. હવે એને આપણે પહેલાં કેરીને હું છીની લઈશ. જો આ ટાઈપનો છીન થવો જોઈએ. જો ફ્રેન્ડ્સ, કેરી આવી રીતે છીની લીધી છે. હવે આ ડુંગળીને આ ભાગ આવી રીતે ઉપર રાખવાનો અને એમ છીનવાની. આની લીધે પકડતા પણ સારું ફાવે અને ડુંગળી સરસ છીનાઈ જાય. તમે જોઈ શકો છો. જો આવી રીતે છીની લેવાનું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આ ડુંગળી પણ છીનાઈ ગઈ છે. હવે આપણે એમાં આ મિક્સ કરી દેવાનું.
હવે આમાં મસાલો કરવાનો છે, હું તમને બતાવું આગળ. હવે ફ્રેન્ડ્સ, આ જીરું છે, તો આપણે આવું જીરું એડ કરીશું. આ સંચળ છે, તો સંચળ એડ કરીશું. સંચળ, મીઠું, જીરું આ બધું કેવું તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. આ મીઠું છે. હવે આ ગોળ છે, તો ગોળ તમે તમારા ટેસ્ટ મુજબ ખાટો મીઠું જેવું કરવું હોય એ રીતે કરી શકો છો. હવે આ બધાને આપણે મિક્સ કરી દેવાનું. હજુ મરચું રહ્યું છે, એ હું લાસ્ટમાં એડ કરીશ. હવે આ મરચું છે, મરચું પણ તમારા ટેસ્ટ મુજબ તમારે એડ કરવાનું. જો આ છુંદો જ ખાટો મીઠો ખૂબ સરસ લાગે છે. તમે બનાવજો એકવાર. આ ભાખરી, પરોઠા, થેપલા, તમે કશે બહાર જતા હોય તો તમારે થેપલા પરોઠા હાથે આ છુંદો લઈ જવો હોય તો પણ તમે લઈ જઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, આ ટાઈપનો છુંદો લાગે છે, ખાવામાં પણ ખૂબ સારો લાગે છે. એની ઉપર ધાણાથી ગાર્નિશિંગ કરીશ. તો તમે આ છુંદો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ પણ શ્યોર કહેજો. Thank you.